Ahmedabad ના ગીતા મંદિરમાં લૂંટનો બનાવ બન્યો છે. ખૂબ ચકચારી કહી શકાય તે પ્રકારની ઘટના. Ahmedabad ના ગીતા મંદિર વિસ્તારમાં લૂંટની ઘટના. એક કિલો સોનાના દાગીનાની લૂંટનો બનાવ બન્યો છે. ગીતા મંદિર વિસ્તારમાંથી સોનીનો વેપારી લૂંટાયો છે. સોની જ્વેલર્સના કારીગર સોનાના દાગીના માણેક ચોકથી લઈ અને નીકળ્યો હતો. કાગડાપીઠ નજીક એક્ટિવા પર જઈ રહેલા કર્મચારીને રોકી સોના ભરેલી બેગ લૂંટી લૂંટારાઓ ફરાર થયા છે.
Ahmedabad શહેરમાં ગીતા મંદિર પાસે લૂંટની ઘટના સામે આવી છે અને ગીતા મંદિર ચાર રસ્તા ખાતે આંગડિયા પેઢીનો કર્મચારી પસાર થઈ રહ્યો હતો. તે વખતે આ માર્ગ ઉપરથી અજાણ્યા ઈસમો વાહન ઉપર આવ્યા હતા અને તેણે આ આંગડિયા પેઢીના કર્મચારીને લૂંટી લીધો હતો. મળતી માહિતી અનુસાર લૂંટારુઓ એક્ટિવા પર આવ્યા હતા અને એક કિલો સોનાની જે હેરાફેરી થઈ રહી હતી આંગડિયા પેઢીના માલિક તરફથી તે લૂંટી અને આ બંને લોકો ચાલ્યા ગયા. જોકે એક્ટિવા ચાલકને એટલે કે આંગડિયા પેઢીના કર્મચારીને ખબર પડતા તેને ગીતા મંદિર ચાર રસ્તા પર ઉભેલા ટ્રાફિક પોલીસના જવાનોને જાણ કરી હતી અને તે બાદ તેને કાગડાપીઠ પોલીસ સ્ટેશન ખાતે મોકલવામાં આવ્યા હતા. હાલ પણ પોલીસનો જે કાફલો છે તે ઘટના સ્થળ ઉપર છે. ક્રાઇમ બ્રાન્ચની પણ મદદ લેવામાં આવી છે અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે પણ અત્યારે ઘટના સ્થળ પર પહોંચી છે અને તેમના તરફથી પણ આ લૂંટારો કઈ કઈ દિશામાં ગયા હોઈ શકે તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે. ગીતા મંદિર બસ સ્ટેશન અને તેની સાથે ગીતા મંદિર ચાર રસ્તા પર મૂકવામાં આવેલા સીસીટીવી કેમેરા છે તેની તપાસ અત્યારે શરૂ કરવામાં આવી છે કે આ બંને લૂંટારુઓ કઈ દિશામાં ગયા છે અને આંગડિયા પેઢીના માલિક છે તેને ફરિયાદ નોંધાવવા પહોંચ્યા તે વખતે કાગડાપીઠ પોલીસ સ્ટેશન તરફથી હાલ તેમની ફરિયાદ લેવાની અને અલગ અલગ દિશામાં તપાસ પોલીસ તરફથી શરૂ કરાઈ છે. કેમેરામેન મલય દવે સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.